અયોધ્યામાં રામ મંદિરનો મુદ્દો હંમેશા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાજકીય ઘર્ષણનો મુદ્દો રહ્યો છે અયોધ્યામાં બાર જાન્યુઆરી રામ મંદિરની પ્રાંત પ્રતિષ્ઠા થવાની છે મંદિર મુદ્દે રાજનીતિ પણ થઈ રહી છે તેવામાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે ફરી એકવાર કોંગ્રેસ પર શાબ્દિક તીર છોડ્યા ગિરિરાજસિંહે કહ્યું કે જો રાહુલ ગાંધી સોનિયા ગાંધી અને ખડગે સરયુમાં ડૂબકી નહીં મારે તો ભગવાન રામ તેમને બે હજાર ચોવીસમાં માં રાજકીય રીતે શૂન્ય બનાવી દેશે તેથી ત્રણેય પવિત્ર સરયુમાં ડૂબકી લગાવી જોઈએ

अब उत्सव मना रहे हैं यात्रा करेंगे उसमें श्री राम के भक्त तो नहीं रहेंगे जो उस दिन तक नहीं रहेंगे जिस दिन तक प्रभु श्री राम के मंदिर में प्राण प्रतिष्ठा होगा उस दिन तो जो रहेगा वो राम भक्त तो उसमें नहीं रहेगा गिरिरासी राम मंदिर मुद्दे संजय राव त दिग्विजय सिन्हा निवेदन पर पण कटाक्ष કર્યો તેમણે કહ્યું કે दिग्विजय बाबू શું તમે ક્યારે બાબરી સ્ટ્રક્ચરની નજીક ગયા છો શું તમે ક્યારે ત્યાં ગયા છો જ્યારે આમલાલા તંબુમાં હતા પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ હોકરકે پورے દેશમાં એક तरह से ઉત્સવ કા માહોલ બન ગયા છે લાગ رہا છે કે सनातनियों के पुनर्जागरण का समय आ गया है प्रभु राम की लीला यही है भ्रम मत फैलाओ जो देखा ही नहीं जो गया ही नहीं उस स्थल पर उसको कहने का अधिकार कहां गिरिराज सिंह संजय राउत इंडिक विजय सिन्हा निवेदन ने हिटलर ने गोबल्स थ्योरी जीव गुणायु छे ब्यूरो रिपोर्ट जीएसटीवी